તો મિત્રો, મહાશિવરાત્રીના દિવસે કોઈપણ સજોગે આ 10 રૂપિયાની વસ્તુ અચૂકપણે લાવજો. તમારા ઘરમાં સોનાનો સૂરજ ઉગશે, એટલે કે ઘરમાં સુખ અને સમૃદ્ધિ હંમેશા બની રહેશે. તો mahashivratri વ્રત દરમિયાન ઉપવાસમાં અમુક નિયમોનું પાલન કરવું પણ ખૂબ જ મહત્વપૂર્ણ છે. નિયમો વિના આપણે ઉપવાસનો સંપૂર્ણ લાભ મેળવી શકતા નથી. તો આ મહત્વના નિયમો જેને અનુસરીને તમે mahashivratri ઉપવાસનો સંપૂર્ણ લાભ મેળવી શકો છો, એટલે કે તમને બમણો ફાયદો મળશે. સાથે જ તમારે અમુક શુભ વસ્તુઓ મહાશિવરાત્રીના દિવસે ઘરમાં લાવવી જોઈએ, જે વસ્તુઓને અત્યંત શુભ માનવામાં આવે છે. સાથે જ અમુક વસ્તુઓ આ દિવસે ભૂલથી પણ ન ખરીદવી જોઈએ તે વિશે પણ જાણીશું. મિત્રો, આપણા બધા ઉપવાસ અને તહેવારો કોઈને કોઈ દેવતાને સમર્પિત હોય છે અને આ દિવસે તેમની પૂજા કરવામાં આવે છે. તેવી જ રીતે મહાશિવરાત્રીનો ઉપવાસ પણ ભગવાન શિવ અને દેવી પાર્વતીને સમર્પિત છે અને આ દિવસે તેમની પૂજા પૂર્ણ ભક્તિ અને શ્રદ્ધાથી કરવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે ભગવાન શિવ અને દેવી પાર્વતીના લગ્નના દિવસે થયા હતા અને આ તહેવાર તેમના લગ્નના શુભ દિવસે તરીકે ઉજવવામાં આવે છે. આ દિવસે દરેક વ્યક્તિ ઉપવાસ રાખે છે અને ભગવાન શિવની પૂજા કરે છે, જેથી ભગવાન શિવના આશીર્વાદ મેળવી શકે. શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે દુનિયામાં અનેક પ્રકારના ઉપવાસ, વિવિધ તીર્થસ્થાનો, વિવિધ પ્રકાર દાન, અનેક પ્રકારના યજ્ઞો, તપ અને જપ વગેરે થાય છે, પરંતુ મહાશિવરાત્રીના વ્રતની તુલના કરી શકાય નહીં. પૌરાણિક શાસ્ત્રો મુજબ બધા ભક્તોએ મહાશિવરાત્રીનો ઉપવાસ ચોક્કસ રાખવો જોઈએ. શિવરાત્રીના વ્રત વિશે અલગ અલગ મત છે, પરંતુ સામાન્ય માન્યતા મુજબ જ્યારે ચતુર્થી તિથિ પરદોષ કાલ રાત્રિના પ્રારંભમાં અને નિષાદકાલ મધ્યરાત્રિએ હોય છે ત્યારે શિવરાત્રીનું વ્રત રાખવામાં આવે છે. મહાશિવરાત્રીનો ઉપવાસ સવારથી ચતુર્દશી તિથિ સુધી રાખવામાં આવે છે અને આ રાત સુધી કરવું જોઈએ. ચારે પ્રહરમાં ભગવાન શિવની પૂજા કરવી જોઈએ. આ રીતે ઉપવાસ કરવાથી જાગરણ, પૂજા અને ઉપવાસ એ ત્રણેય પુણ્ય કાર્યો એકસાથે થાય છે અને આપણને ભગવાન શિવના વિશેષ આશીર્વાદ મળે છે. આ મહાશિવરાત્રિની રાત્રિ ધાર્મિક દ્રષ્ટિકોણથી આ દિવસેનું ખૂબ મહત્વ છે. શિવપુરાણ અને લિંગ પુરાણ સહિત અને ધાર્મિક ગ્રંથોમાં તેનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. એવું કહેવાય છે કે જે લોકો મહાશિવરાત્રિ પર ભક્તિ ભાવથી શિવજીની પૂજા કરે છે તેમને આખું વર્ષ શિવજીની પૂજા કરવાનો આશીર્વાદ મળે છે.